હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો સિત્તેર રૂપિયાથી લઈ પાંચસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો બોતેર રૂપિયાથી લઈ છસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ સાતસો વીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો એંસી રૂપિયાથી લઈ ચારસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો સાસઠ રૂપિયાથી લઈ ચૌદસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ બાવીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો ચાલીસ રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો સુડતાલીસ રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે ચૌદસો ચુમ્માલીસ રૂપિયાથી લઈ પચીસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એકવીસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ એક હજાર પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ બારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અળસી. અળસીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે બારસો પચીસ રૂપિયાથી લઈ ચૌદસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પંદર રૂપિયાથી લઈ અગિયારસો સિત્તોતેર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે પંદરસો ચોપન રૂપિયાથી લઈ સત્તરસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ પાંચ હજાર ચુમ્મોતેર રૂપિયા છે.
હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો એંસી રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સોળસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બાવીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ સત્યાવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ઓગણચાલીસો એકાવન રૂપિયાથી લઈ ઓગણપચાસસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો સાઠ રૂપિયાથી લઈ બારસો ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે પંદરસો પચાસ રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. હવે જોઈએ અશેરીયો. અશેરિયાના જે ભાવ છે તે તેરસો એકાવન રૂપિયા તેરસો એકોતેર રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયો છે. હવે જોઈએ કલોજી. કલોજીના જે ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ પાંત્રીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે આઠસો એક્યાસી રૂપિયાથી લઈ એક હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે તમારા મોબાઈલમાં જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.